નમસ્કાર ખેડૂત મિત્રો તારીખ છી હજાર ચોવીસ કરી લેજો જેથી કરીને તમામ માર્કેટિંગ યાર્ડના તાજા બજાર ભાવ મળતા રહીએ બોટાદ માર્કેટ યાર્ડના ભાવ જીરુ ચોત્રીસો પચાસ થી સાત હજાર સાતસો ને પચાસ રૂપિયા રાયડો નવસો પચીસ થી તેરસો ને રૂપિયા એક હજાર થી એક હાજર રૂપિયા મગ પંદરસો થી ઓગણીસો રૂપિયા ધાણા નવસો થી એક હજાર રૂપિયા જુવાર સાતસો થી એક હાજર સાહીઠ રૂપિયા વરિયાળી એક હજાર દસ થી ચૌદસો રૂપિયા તલ કાળા એકવીસો પાંચ થી ચોત્રીસો ને પચાસ રૂપિયા તલ સફેદ છવીસો પચીસ થી એકત્રીસો ને પંચ્યાસી રૂપિયા ઘઉં ટુકડા ચારસો પચાસ થી પાંચસો નેવું રૂપિયા મગફળી અગિયારસો થી બારસો ને પિસ્તાલીસ રૂપિયા કપાસ બારસો એક થી પંદરસો ને એક રૂપિયા હાલો મિત્રો અમે અમરેલી માર્કેટ ના પાણીએ પચીસ થી સાઠ રૂપિયા એરંડા અગિયારસો રૂપિયા થી અગિયારસો ને છવીસ રૂપિયા ચણ્યા આઠસો થી એક રૂપિયા મગ અગિયારસો થી સોળસો રૂપિયા તુવેર અઢારસો થી અઢારસો રૂપિયા દાણા એક થી સત્રીસ રૂપિયા મકાઈ ચારસો થી ચારસો રૂપિયાબીન આઠસો થી નવસો ને પંદર રૂપિયા તલ કાળા અઠ્યાવીસો પચાસ થી એકત્રીસો ને વીસ રૂપિયા તલ સફેદ બે હજાર થી પાંત્રીસો ને અઢાર રૂપિયા ઘઉં ટુકડા ચારસો છ્યાસી થી પાંચસો ને એક્યાસી રૂપિયા ઘઉં લોકવન ચારસો એસી થી પાંચસો ને બાણુ રૂપિયા મગફળી ઝીણી એક હાજર થી તેરસો ને તેર રૂપિયા મગફળી અગિયારસો થી ચૌદસો ને એક રૂપિયો કપાસ એક હજાર થી ચૌદસો ને સત્તાવન રૂપિયા